એની અંદર સમાયેલું છે એ સ્વધર્મ હોય એ પરધર્મ હોય વિધર્મ હોય એ ધર્મ હોય કે અધર્મ હોય આ બધું જ એની અંદર સમાયેલું છે ધર્મ ધર્મ મારું છે ધનાની ભાર્યા ગુરુદ્વારી જના તે પરલોક માર્ગે બધું જ મેળવેલું રહી જાય છે અને કરેલા ધર્મો જ ભેગા આવે છે આપે છે તો રોડ પર કામ કરનારો મજૂર વધારે સુખી હોવો જોઈએ એ વધારે મહેનત કરે છે જો બુદ્ધિ થી સુખ આવતું હોત તો બિઝનેસમેનો સીએ ની સલાહ લેવા જાય સીએ વધારે સુખી હોવો સુખ તો પુણ્ય થી આવે છે આપણે કઈક સારું કરવા સુખ ભોગવવા માટે પાર્ટી કરીએ મજા કરીએ વધુ કરીએ કોઈ ના નથી પણ કોઈને એમ લાગે કે આટલું હિસાબ ખર્ચ્યું છે પણ સુખ ભોગવવામાં આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનો તો હિસાબે કરતા નથી પૈસા ખર્ચા એટલે આપણે લાગે ચાલો આટલા ખર્ચા ક્યાં બીજા કમાઈ લઈએ પૈસા માટે થાય પણ ક્યારે પુણ્યો માટે થયું આ સુખ ભોગવવામાં આ મજા કરવામાં આ આનંદ કરવામાં મેં આટલા પુણ્યો ખર્ચી નાખ્યા લાવ બીજા પુણ્યો ધનની ચિંતા છે પુણ્યની ચિંતા આપણે નથી કરતા જયારે પણ કોઈ પણ ઈચ્છિત વસ્તુ ન મળે ત્યારે આપણને દુઃખ એ વાતનું થાય આટલા પૈસા ખૂટ્યા પણ ક્યારે એવો વિચાર આવે થોડા પુણ્ય ઓછા પડે જો એ પુણ્યો વધારે હોત તો ચોક્કસ થઈ જાય જયારે આ વિચાર કરતા થશો ને ત્યારે જીવનની દિશા બદલાઈ જશે મને મારા પાપ નડ્યા આપણે પેલો વ્યક્તિ નડ્યો આ નડ્યો પેલું નડ્યું આનો વિચાર કરીએ ક્યારે આવો વિચાર આવે કે મને ઈચ્છિત વસ્તુ મેળવવામાં આજે મારા પાપ નડી પેલાને મારા વિરોધમાં બોલવા માટે મારા પાપ પ્રેરિત કરી રહ્યા છે જયારે દરેક અસફળતા અને દરેક દુઃખના મૂળમાં આપણને આપણા કર્મો દેખાશે ને ત્યારે દુનિયા સામે ફરિયાદ સમાપ્ત થઈ જશે આ ફરિયાદ એટલા માટે જ છે કારણ કે બીજા કારણ ભૂત લાગે છે જયારે આપણે જ પોતાની જાતને કારણ માનીશું ને ત્યારે ફરિયાદ સમાપ્ત થઈ જશે ધર્મ થી શરૂઆત ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર ધર્મ થી શરૂઆત ધર્મ કોને કહેવાય કોઈ કે પાઠ કરે ધર્મ કોઈ કે માળા કરે કદમ કોઈ કે સેવા કરે ધર્મ ધર્મ કહેવાય કોને અનેક અનેક વ્યાખ્યા શાસ્ત્રોમાં ધર્મ આપે ગીતાજી નો પહેલો શબ્દ ધર્મ બહુ જ મહત્વનો શબ્દ યતો અભ્યુદય નિશ્રેષ ધર્મ ધર્મની વ્યાખ્યા કરી જેનાથી અભ્યુદય થાય ઉત્થાન થાય એને ધર્મ કહેવાય અનેક પ્રકારની વ્યાખ્યાઓ ધર્મની છે એમાં એક વિશેષ વ્યાખ્યા શાસ્ત્ર આપે

તો આટલી વસ્તુ તમારી અંદર હોવી જોઈએ મનુસ્મૃતિમાં મનુ મહારાજે સમજાવી ક્ષમા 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 આપો અસ્તે ચોરી નહીં કરવી અસત્ય ની બોલવું સત્ય બોલવું દયા રાખવી ગુણ દસ લક્ષણો છે હમણાં વિસ્તાર નથી કરતો આ દસ લક્ષણો એ ધર્મ ના લક્ષણ ધર્મ એટલે કોને કહેવાય કાર લાયસન્સ લઈને કાર ચલાવવા જોઈએ તમે લાયસન્સ લઈને કાર ચલાવો છો ને કોઈ ટ્રાફિક પોલીસ તમને રોકે અને લાયસન્સ અને તમે બતાવો તે કે બહુ રાજી થઈ જાય છે ઓહો તારી પાસે લાયસન્સ છે લાવ લાવ તિલક લાવ આરતી લાવ આની તો હાર તો કરો ના કાર ચલાવીએ તો લાયસન્સ હોવું જ જોઈએ પણ નથી તો ફાઈન કરે છે તો દંડ કરે છે

પણ હું ખોટું નથી કરતો તો ખોટું ના જ કરવું જોઈએ એમાં કોઈના પર ઉપકાર નથી કરતા ધર્મના લક્ષણો એ બીજા પર ઉપકાર નથી આપણા આપણા સ્વકર્તવ્યો છે ફરજ છે કરવું જ જોઈએ ઘણી વાર લોકો એમને ભગવાન ની સેવા કરવી જોઈએ કે માનવ સેવા કરવી જોઈએ અરે આ બી કોઈ ઓપ્શન છે અહિયાં તમે બોમ્બે જાઓ તો વચ્ચે જે સ્ટેશન આવતા હોય તો આવી જ જાય કોઈ અમદાવાદ થી મુંબઈ જતું હોય તો બરોડા ને સુરત વચ્ચે આવે જ જે પ્રભુને પ્રેમ કરવા નીકળ્યો હોય એની રચના ને પ્રેમ કરે જ કૃષ્ણ ને પ્રેમ કરનારું માણસ ના દુઃખ ક્યાંથી જોઈ શકવા આ કઈ જુદી વસ્તુ નથી આ તો રસ્તામાં આવતા પડાવો છે સહજ છે આને ઓપ્શન ન માનો તો લોકો માને માનવ સેવા કે પ્રભુ સેવા સેવા કરતો હોય એ માનવી પર દયા કરે કર્યા રહે જ નહીં પણ લોકો માનવ સેવા એ પ્રભુ સેવા તો પછી એને કેવું બોલતા ધ્યાન રાખે પછી વધેલું ના આપતો પછી બગડેલું ના આપતો

માનવીને જ્યારે મદદ કરીએ છે ત્યારે આપણું હૃદય વધારે કોમળ બને છે પ્રભુ ભક્તિ માટે તૈયાર થાય છે અને પ્રભુને જે પ્રેમ કરે છે એની રચના ઉપર દયા રાખે છે અને એટલા માટે ધર્મ એ બીજા પર કરેલો આપણો ઉપકાર નથી આપણી જાતનું કલ્યાણ છે પણ કેવલ આ જ કરવાથી પ્રભુ પ્રાપ્તિ થતી નથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી એનાથી તો પુણ્ય પ્રાપ્તિ થાય છે અને પુણ્ય થી કા લૌકિક સુખ મળે કા સ્વર્ગ મળે પુણ્ય ના બે ફળ કયા છે કે ક્યાં ભાગ્ય બની અને તમને સુખ આપે અને કા તમને સ્વર્ગ આપે પણ આ બંને વસ્તુ સ્વર્ગ તો શું છે ક્રેડિટ કાર્ડ જેવું છે બેલેન્સ હોય ત્યાં સુધી ચાલે ખાતામાં માં નહીં તો પછી ભેગી દેવાનું પુણ્યો બેલેન્સ છે ત્યાં સુધી સ્વર્ગમાં રહેવા મળે પાછું ક્ષીણે પુણ્ય મૃત્યુ લોક લોકિશનથી પુણ્ય સમાપ્ત થાય એટલે પાછું ભૂલોકમાં માં આવું એટલા માટે આ બધું જ કરી ધર્મ કરી પ્રભુ પ્રાપ્તિ નથી થતી કારણ જે જેનો અંશ હોય એને અંશી ને ભજવું ત્યારે જે પૂર્ણ થઈ શકે તો માનવ તરીકેનો દેહ ધર્મ અને આત્મા તરીકેનો આત્મધર્મ આ બંને ધર્મ નિભાવે ત્યારે પૂર્ણ ધાર્મિક થયો કહેવાય અને એટલા માટે તમે બધી જ માનવ સેવા સેવા કર્યા પછી કરો છો અને પ્રભુને કહો છો કે પ્રભુ આ જે કઈ પણ પુણ્યો કર્યા એ તારા ચરણોમાં સમર્પિત કરું છું તો પુણ્યો પણ બંધન દેતા નથી અને પ્રભુ આગળ માંગો છો કે પ્રભુ એવું બળ આવ કે હજી સમાજની સેવા કરીશ ત્યારે એ બળ મળતું હોય છે કરેલા પુણ્યો પણ મેં નથી કર્યા

કરેલો ધર્મ એ આપણો ભગવાન પર ઉપકાર નથી પણ ભગવાનનો આપણા પર કરેલો ઉપકાર છે કે એમણે આ સત્કાર્ય માટે આપણી પસંદગી ઉતારી અને જયારે આ રીતે સત્કર્મો કરીએ છે ત્યારે સત્કર્મો પણ બંધન નથી બંધ તો પહેલો શબ્દ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે ધર્મ ક્ષેત્ર એવા કુરુક્ષેત્ર આ ક્ષેત્ર શું છે ગીતાજી જેનો ઉત્તર આપે છે ઈદમ શરીર કોતેય ગીતાજી દ્વારા આપણે ધર્મ ક્ષેત્ર બનાવવાનું ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રેત્ર શબ્દ બે વાર આવ્યો એટલે અર્થ એમ કર્યો કેટલાક આચાર્યો ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ દરેક ક્ષેત્રમાં ધર્મ કરે કારણ જ્યાં સ્પર્ધા આવે કારણ કે અહિયાં કોણ ઉભા છે યુદ્ધ શું યુદ્ધ ની ઈચ્છા વાળા અહિયાં મુમુક્ષ ઉભા નથી યુયુદ્ધ શું યુદ્ધ ની ઈચ્છા વાળા ઉભા છે આપણે તો આ કુરુક્ષેત્ર કુરુક્ષેત્ર કેમ કારણ કે કઈ કરવું છે માણસ કર્મ કર્યા વગર આ જીવન ચાલી શકતું નથી એ પરમાત્મા ગીતાજી માં સમજાવે છે કોઈ કે મારે કરવું નથી લો આ હું બેઠો તો આ બેઠો એ પણ એક કર્મ છે લો આ સૂતો તો શું પણ એક કર્મ છે કર્મ કર્યા વગર માણસ રહી શકતો નથી અને એટલા માટે સારું નહીં કરો તો ખરાબ થશે જ સારું નહીં વિચારો તો ખોટા વિચાર આવશે તમે ક્યાંક વચ્ચે નથી રહી શકતા કોઈ કોઈ પક્ષે તો બેસવું જ પડે કૌરવ ના પક્ષે જાઓ કાંક પાંડવના પક્ષે જાઓ કાંક પુણ્ય પક્ષે જાઓ કાંક પાપના પક્ષે જાઓ સારો વિચાર મનને નહીં આપો તો નબળા વિચાર કરશે જ આ બહુ સહજ છે અને એટલા માટે આગ્રહ પૂર્વક સારા કર્મો કરો મન ન લાગે છતાંય કરો ઘણી વાર ઠાકોરજી ની બાબત ની વાત આવે તો મન લાગે ને ભાવ લાગે એના પર એટલું બધું મહત્વ આપીએ છીએ અને મન ન લાગે તો સેવાય મૂકી દે પાઠે મૂકી દે આપણે વિચારીએ શું ઊંધું ઘણા લોકો એમ કે મન ન લાગે તો માળા ફેરવીને શું મન ન લાગે તો પાઠ કરીને શું મન ન લાગે તો સેવા કરીને શું અરે વિચાર જ ઊંધો છે મન નથી લાગતું એટલે જ તો માળા છે

કોણે કહ્યું કે અભાવે કરીએ કુભાવે કરીએ તો ફળ ન મળે છે બીજ વાવ્યું હોય એને સીધું નાખો કે ઊંધું નાખો ફળ તો સીધું જ ઉગવાનું છે ભગવત નામ પણ એવું છે ભગવત સેવા પણ એવું છે તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે આ કુરુક્ષેત્રને

એ અન્નથી પોતાનો નિર્વાહ ચલાવતા પણ એમ માનતા કે પ્રજાનું કર એ તો પ્રજા માટે છે આવા ધર્મશીલ રાજા ખેતી કરતા એટલે આ સ્થાનનું નામ કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર આપણે ત્યાં ત્રણ સ્થાન કયા છે તીર્થ ક્ષેત્ર અને ધામ આ ત્રણ સ્થાનો યાત્રાના સ્થાનો માનવામાં આવે છે ધામ એને કહેવાય

એ રીતે કુરુક્ષેત્ર જ્યાં ભૂમિની પ્રધાનતા કારણ કે બહુ મહત્વનું છે કઈ ભૂમિ ઉપર તમે બેઠા છો કોની જોડે બેઠા છો આપણે જ્યાં સાધનામાં એ પણ મહત્તા આપી છે ભૂમિની મહત્તા માનવામાં આવી છે તો કુરુક્ષેત્ર એ ધર્મ ક્ષેત્ર છે તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ કોણ ભેગા થયા છે યુદ્ધની ની ઈચ્છા વાળા આજે સમાજ યુયુત્સુ બન્યો છે મુમુખ ની જગ્યાએ અને એટલા માટે ટેન્શન વધ્યા છે આજે સ્કૂલોમાં પણ ક્લાસીસમાં પણ કળાને પણ જ્યારે કોમ્પિટિશનમાં મૂકીને ત્યારે એનાથી ક્વોલિટી સુધરે કળાની પણ કલાનો આનંદ ગુમાવી બેસે સમાજ હવે કેવલ જીતવાનો વિચાર રહે

ત્યારે સમાજને માનસિક રૂપે બહુ નુકસાન પહોંચે છે સમાજને સ્પર્ધામાંથી મુક્ત કરવાની જરૂર છે આ સમાજ બની ગયો છે એક એકબીજાથી આગળ નીકળવાની વૃત્તિમાં જીવન કેટલું પાછળ છૂટી જાય છે જ્યાં જુઓ ત્યાં સ્પર્ધા છે અને સ્પર્ધાત્મક સમાજમાં શાંતિ નો અનુભવ થતો નથી કારણ કે તુરંત ક્યાંક જોડે પોતાની જોડે સરખાવી લઈએ અને આપણો આનંદ જતો રહે આ જીવન એવી ગાડી બની ચુક્યું છે જેમાં બ્રેક નથી અને રિવર્સ ગેર નથી હવે એવી કારમાં કોઈ તમને બેસાડે તો શું થાય બસ આગળ જવાની વૃત્તિ ઘણી વાર ડેવલપમેન્ટ વિકાસ અને એ વિકાસમાં ક્યાંક આપણે આપણા સ્વાભાવિકતાને ન ગુમાવી દઈએ એનો વિચાર કરો માણસ એ રીતે વિકાસ કરી રહ્યો છે કે હવે તો એનો વિકાસ જ પતન નું કારણ બની ગયું જે વાત વીસ વર્ષે જાણવી જોઈએ એ છોકરાઓ દસ વર્ષે જાણી જાય છે જે રીતે માનવ સમાજને એની ઉંમરના હિસાબે મળવું જોઈએ એ વસ્તુ એવું થઈ ગયું છે કે બધું જ સુલભ થઈ ગયું છે ક્યાંક આવા પ્રકારનું ડેવલપમેન્ટ માનવ જાતિનું પતન તો નહીં કરી દે એની ચિંતા હવે વિચારકોને ને સતાવા લાગે છે શું આ ઉંમરમાં આ વાત જાણવી એના માટે હાનિકારક નથી ચિંતન કરવું જોઈએ સમાજે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે કઈ વસ્તુ માણસને ક્યારે મળવી એનું પણ ચિંતન અને એટલા માટે જે પ્રગતિ પ્રસન્નતા ન આપે એ પ્રગતિ પતન કરનારી છે અને એટલા માટે પ્રગતિની સાથે પ્રસન્નતાનો વિચાર કરજો કે હું જીવનમાં આગળ વધ્યો તો મારી પ્રસન્નતા વધી મારા મિત્રો ને સ્વજનો વધ્યા અને એમ લાગે કે પ્રસન્નતા ગુમાવીને પ્રગતિ કરી છે ત્યારે માણસે ચિંતન કરવું પણ બધા યોદ્ધાઓ છે લડવા છે એકબીજાને મારવાની ઈચ્છા છે ભાઈઓ ભાઈઓ એકબીજાને મારવા તૈયાર છે એક વસ્તુ યાદ રાખજો વસ્તુઓની પાછળ સ્વજનો ને ન ગુમાવતા સંપત્તિ પાછળ સંબંધો ન ગુમાવતા સંબંધોને કાપવાની ઉતાવળ ન કરતા ઘણીવાર આપણે ઉકેલ ન લાવી શકીએ તો સમય લાવી દેતો હોય છે પણ ઘણીવાર બહુ ઉતાવળે ઉકેલ લાવવામાં વધારે ગુચ્છમ થઈ જતી હોય છે ઘણીવાર દોરી ગૂંચવાય આપણને થાય કે જલ્દી ઉકેલી એવી ગૂંચવાઈ જાય કે પછી કાપવું જ પડે અને કાપ્યા પછી ગાંઠ મારવી પડે અને દોરીને જેટલી ગાંઠો મારીએ એટલી દોરી ટૂંકી થતી જાય તમે જેટલી ગાંઠો મારો એટલે દોરી ટૂંકી થતી જાય પડે ગાંઠ પડ જાય એ ગાંઠ ગાંઠ જ છે અને એટલા માટે સંપત્તિ પાછળ સંબંધો ગુમાવતા અહીંયા સંબંધીઓ લડવા આવે સોના ને અથોડી મારતું હતું અને લોઢા ને અથોડી મારતું હતું તો સોના એ પ્રશ્ન કર્યો લોઢાને કે મને પણ અથોડી પડે છે તને પડે છે પણ તારામાં આટલો મોટો અવાજ કેમ આવે છે મારામાં તો નથી આવતો ત્યારે લોઢા એ કીધું કે જ્યારે પોતાના જ આ પોતાને મારવા બેઠા હોય ને ત્યારે દર્દ મોટો થતો હોય છે